કડેગી મોડદર સહિતના ગામોમાં ધુડેટીના દિવસે અનોખી પરંપરા છાણાની રમત રમી અને ધુડેટીની ઉજવણી કરવામાં આવે છે ગેડ પંથકના અનેક ગામોમાં ધુડેટીના દિવસે અનોખી પરંપરા ચાલી આવે છે તે મુજબ આ વખતે પણ છાણાની રમત રમી ધુડેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી કુતિયાણા તાલુકાના મોડદર કડેગી સહિતના ગામોમાં વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે ગામમાં એક સંપ અને એકતા વધે તેવા ભાવ સાથે આ ઉત્સવ ઉજવવામાં આવે છે સ્ટોરી રિપોર્ટ બાય નાગેશ મોડેદરા કુતિયાણા ચાલો ચિત્રોડ ચાલો ચિત્રોડ શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ શ્રી દુધેશ્વરી માતા તથા શ્રી વિરમ મામા દેવની દયાથી તથા समस्त भक्तગણના સહકાથી શ્રીમદ ભાગવત સપ્તાનો આયોજન કરવામાં આવેલ છે કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામા દેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો શ્રી વિરમ મામા દેવના ભક્તગણો આપના આભારી છે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગડવદ પાંચમ બુધવાર તારીખ ઓગણીસ ત્રણ બે પચીસ સવારે નવ વાગ્યા થી બપોરે બાર વાગ્યા સુધી બપોરે ત્રણ વાગ્યા થી સાંજે છ વાગ્યા સુધી કથા વિરામ ફાગણ મંગળવાર તારીખ પચીસ ત્રણ બે સ્થળ પચીસ સાંજે છ રસ્તા હાઈવે રોડ ચિત્રોડ રાપર કચ્છ સંપર્ક પૂજારી ભાણજી બાપા મોબાઈલ નંબર ત્રિપલ નાઇન એટ ડબલ વન ફોર થ્રી ઝીરો સિક્સ લાઈવ પ્રોગ્રામ માં આશાપુરા ન્યૂઝના ના માધ્યમથી આપ જોઈ શકશો